સુરતમાં એસઓજી દ્વારા ગઈકાલે મોડી રાત્રે ચાની કીટલી પર Surprise Checking હાથ ધરવામાં આવ્યું હતું. પાલ, અડાજણ, વેસુમાં જે Surprise Checking હાથ ધરવામાં આવ્યું હતું ત્યાં તમામ હોટલના સંચાલકોને ચેતવણી આપવામાં આવી હતી. રાત્રે અગિયારના ટકોરે ચાની હોટલ બંધ કરી દેવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. તો પણ વેપારીઓને આક્ષેપ છે કે એક મહિનાની ચાની હોટલના ભાડા જે એકથી ત્રણ લાખ રૂપિયા છે. સુરતમાં નવા કલ્ચર પ્રમાણે શરૂ થઈ ચૂક્યું છે અને અનેક ચાની હોટલ અત્યારે નવા કલ્ચર મુજબ ખુલ્લા પ્લોટમાં જ ખેતરમાં શરૂ કરાઈ છે. ચાની હોટલ ગ્રાહકોને ખાટલા સહિત અનેક સુવિધાઓ અપાઈ રહી છે. હવે જાહેર રોડ પરથી ખેતરની અંદર બનાવવામાં આવી રહી છે ચાની જે હોટલ છે, ત્યારે એસઓજી પોલીસે પાલ, અડાજણ, વેસુ વિસ્તારમાં Surprise Checking હાથ ધર્યું હતું અને તમામ હોટલ સંચાલકોને ચેતવણી પણ આપી હતી કે રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં તમામ હોટેલો છે એ બંધ કરી દેવામાં આવે, નહીતર કાયદેસરની કાર્યવાહી છે એ એમના વિરુદ્ધ કરવામાં આવશે. ત્યારે ત્યાંના જે ડીસીપી છે રાજદીપસિંહ નકુમ, એમણે શું કહ્યું આ મુદ્દે સાંભળીએ આ વિડીયોમાં.
આખી હકીકત એવી છે કે જે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય. તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય. તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા, યંગસ્ટર હતા, પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા, તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે, કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે, એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે. આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ, આઠ પીએસઆઈ, એસઓજી અને ડીસીબીના અને એંસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ, જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે, તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે, પરંતુ એવું કંઈ અત્રે મળી આવેલ નથી. પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત હોય એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી કઈ કઈ જગ્યા પર ગુનો?
અત્યારે જે પાલ છે, અડાજણ છે, પછી વેસુ છે, પીપલોદ છે, અલથાણ, આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોનની ડિટેલની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના માલિકોને પૂછપરછ કરવામાં આવેલ છે અને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે.